સ્વાગત કરું છું આજના એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં સેકન્ડ હેન્ડ ગાડીઓ i10 બતાવવાનો છું. i10 ગાડીઓ મારી પાસે 5, 6 અથવા 7 એવી એ કન્ડિશનવાળી નવી નવી અને મસ્ત અને ઓછા ભાવે. આજના વિડીયોમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું અમદાવાદ બાજુની ગાડીઓ. સેકન્ડમાં હશે, સસ્તી હશે, લઈ શકાશે એવી હશે. એક નાનો માણસ હશે ને, એક નાનો જ બિઝનેસમેન હશે ને, એ પણ લઈ શકશે. જો કોઈ નોકરી કરતું હશે અથવા કોઈ નાનો મોટો ધંધો કરતું હશે ને, એ પણ લઈ શકશે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. ગાડીઓ બતાવું સારી સારી સેકન્ડમાં. જો તમારે લેવી હોય, અમદાવાદ છે, ગુજરાત છે, કોઈ પણ જગ્યાની ગાડીઓ આવી જાય છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો. આ ગાડી વેચી દેવાની છે 1,35,000 રૂપિયામાં. 2011 મોડલ i10, 1,47,000 ભાવ રાખેલો છે, પણ 1,35,000માં અમે તમને આપી દઈશું. 1,47,000 જે ભાવ, પણ 1,35માં આપી દઈશું. ત્રણ ઓનરવાળી, petrol, CNG, good condition, all part original છે, ચાવી છે બે, અને આ તમને અમદાવાદમાં જોવા મળશે. આ ગાડીના ટાયર છે, એન્જિન છે, બધી રીતે કમ્પ્લીટ છે. આમાં કોઈ પ્રોબ્લેમ નથી. ગાડી સુંદર છે, સાચવેલી છે, સંભાળેલી છે. ઓછી કિંમતમાં સારી ગાડી તમને મળશે એટલા માટે કહું છું, કોલ કરજો જલ્દીથી. આ ગાડી જો કોઈ બીજું આપે ને તો તમે મને કહી શકો છો. આવી ઓફર કોઈ નહીં આપવાનું. તો તમારે ઓફર જોઈતી હોય અને તમે આમ વિચારો છો કે ઓફર જોવે છે, તો કોલ કરજો તમે મને. હું તમને આપવાનો છું ઓફરો, મસ્ત મસ્ત ઓફરો આપવાનો છું. સસ્તા ભાવની નવી નવી ઓફરો છે. આવી ઓફર કોઈ બીજું નહીં આપવાનું તમને. જલ્દીથી કોલ કરજો, એટલો ફાયદો થશે તમને મને. અને હા, મસ્ત મસ્ત ગાડીઓ છે એટલા માટે કહું છું. તો લેવી હોય તો આ લેવા માટે કોલ કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી 2,20,000 રૂપિયામાં વેચવાની છે. તમને આપી દઈશું 2 લાખ રૂપિયામાં. મોડેલ 2011, ફ્યુલ છે પેટ્રોલ સીએનજી, 70,000 કિલોમીટર ફરી ચૂકેલી, બે ઓનરવાળી ગાડી છે. અમદાવાદમાં પડી છે. ટાયરો બરાબર છે, એન્જિન બરાબર છે અને i10 Magna છે. Hyundai i10 Magna, very good condition, well maintenance. 2,20,000 ભાવ રાખેલો હતો. 20,000 રૂપિયા તમને ડાઉન પેમેન્ટ ઓફર આપી દેવામાં આવે છે. 20,000 રૂપિયા તમને ડાઉન પેમેન્ટ ભરીને તમે મને લઈ શકો છો. જેટલા તમારી જોડે હોય, 50,000 હોય, 70,000 હોય, તમે લોન પણ થઈ શકે છે, જેટલું તમારી જોડે ડાઉન પેમેન્ટ હોય. તમે સમજ્યા ને? હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ Hyundai Grand i10 Sport જોઈ રહ્યા છો. 3,35,000 રૂપિયા ભાવ રાખેલો છે. 3,20,000 રૂપિયામાં આપી દેવાની છે.
Petrol, first owner, 2017 model, good condition છે. હવે મેં તો તમને 3.20 કીધા છે, પણ આમાં બતાવે છે ફિક્સ ભાવ 3.35. તો જો તમારે વિચાર હોય તો પણ તમને વ્યાજબી કરી દેવામાં આવશે. તો 2017 મોડલ છે અને હા, 28,500 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. ટાયર છે બરોબર, એન્જિન છે બરોબર, સાચવેલી છે. બીજી બતાવું છું. હવે આ ગાડી જુઓ. આ ગાડી વેચવાની છે 4,25,000 રૂપિયામાં. હુન્ડાઈ i10 grand, model તમને કહી દઈશ 2017, 10મો મહિનો છે. ઇન્સ્યોરન્સ ચાલુ છે આમાં, બે ઓનરવાળી છે. અને હા, કઈ કેટલા કિલોમીટર ફરી ચૂકેલી છે? 30,000, 30,000 અને પેટ્રોલની છે. પછી 4,25,000 રૂપિયા રાખેલો છે, તમને આપી દઈશું 4,10,000 રૂપિયામાં. આ ગાડી અમદાવાદમાં પડી છે. આ પણ ગાડી, આ ગાડીની કન્ડિશન સાચવેલી છે, સારી છે, સંભાળેલી છે, બેસ્ટ ગાડી છે. આ પણ જોઈ શકો છો ફોટામાં તમે અને આવીને પણ ચેક કરી શકો છો અને જોઈ શકો છો. મસ્ત ગાડી છે, તમને ઓફરમાં પડે છે. બીજી બતાવું છું. આ ગાડી જુઓ, 2,95,000 રૂપિયામાં i10 grand, 2016 model, ડીઝલની છે, અમદાવાદમાં પડી છે. 2016 મોડલ, ટુ ઓનરવાળી, ડીઝલ છે, 74,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. જો તમારે જોઈતી હોય, આ અમદાવાદમાં પડી છે. 2.95 ભાવ રાખેલો છે, તમને 2.80માં આપી દઈશું. 2016 ગ્રેન્ડ i10, ડીઝલવાળી ગાડી છે. આ ડીઝલવાળી એટલે સારી હોય છે. બીજી બતાવું છું. હવે આ ગાડી જુઓ, 4,10,000 ભાવ રાખેલો છે, 2018 મોડલની, તમને આપીશું 4 લાખ રૂપિયામાં. Petrol plus CNG, grand i10 છે, સાચવેલીને સંભાળેલી છે. બચત થાય છે, ઓફર મળે છે અને બજારમાં આવા ભાવે તો અમે કોઈ કોઈ જગ્યાએ તમે જશો કે આવા ભાવે વસ્તુ વેચાય છે? કોઈ નહીં વેચે. તમારા માટે જ ઓફરો લાવું છું, તો આવા ભાવે તમને કોઈ બીજું નથી આપવાનું. એટલે તમને ઓફર આપી છે, તો તમે મને કોલ કરજો અને લેવા માટે જણાવજો. છેલ્લી બતાવું છું. આ ગાડી જુઓ, i10 એરા 2013, 2,50,000 રૂપિયા, પેટ્રોલ પ્લસ સીએનજી, ગાંધીનગરમાં પડી છે. બે બે ઓનરવાળી, પેટ્રોલ પ્લસ સીએનજી છે, 2013 મોડલ, 1,02,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. એસી ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, બધી રીતે કમ્પ્લીટ છે. બોસ, લેવા માટે કોલ કરજો યાર, આવી ગાડી તમને કોઈ નહીં આપે. અમારા જોડે તમે આવ્યા છો ને, તો વસ્તુ ક્વોલિટીવાળી સારી આવે ને એ જ આપીએ છીએ. વિડીયો સારું લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જે નવા નવા વિડીયો આવે જોઈ શકો.